નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર. ડાંગમાં કુમાર કન્યા છાત્રાલય બંધ રાખવામાં આવતા ભારત આદિવાસી સંવિધાન સેનાએ આવેદનપત્ર પાઠવ્યું. ડાંગ જિલ્લામાં આવેલ કુમાર કન્યા છાત્રાલય બંધ રાખવામાં આવતા વિદ્યાર્થી અને વાલીઓમાં નિરાશા અને વિદ્યાર્થીઓના ભવિષ્ય અંગે આશંકા વર્તાઈ રહી છે, જેને લઈને ભારત આદિવાસી સંવિધાન સેના દ્વારા જિલ્લા કલેક્ટરને સંબોધતું આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં પાંચમી અનુસૂચિત વિસ્તારમાં આવેલ ડાંગ જિલ્લાના આદિવાસી આદિજાતિ છાત્રાલય માટેનું વર્ષ 2024-25નું બજેટનું તાત્કાલિક મંજૂર કરવામાં આવે અને તેવી માંગ કરવામાં આવી હતી. ડાંગ જિલ્લાના આહવા વઘઈ અને સુબીર ખાતે આવેલા કુમાર કન્યા છાત્રાલય, જે ખાસ કરીને આદિવાસી વિદ્યાર્થીઓ માટે અત્યંત જરૂરી અને મહત્વપૂર્ણ છે, તે લાંબા સમયથી બંધ કરવામાં આવેલ છે. જે સંદર્ભે શિક્ષણ સમિતિ આહવા દ્વારા 11/3/2024ના રોજ પણ પત્ર મારફતે છાત્રાલય માટે આદિવાસી છાત્ર મંજૂરી આપવાનું જણાવવામાં આવ્યું હતું. ખેરગામમાં જૂન મહિનામાં 24 ઇંચ વરસાદ નોંધાયો. ખેરગામ તાલુકામાં સૌપ્રથમવાર જૂન મહિનામાં જ ઔરંગા પૂરથી ઉભરાતા તાલુકાના 5 ક્રોઝવે અને વલસાડના હિન્દુ સ્મશાન ભૂમિમાં લાગેલા પુલને અડીને પાણી વહેવા લાગ્યા. જૂન મધ્યમાં શરૂ થયેલ વરસાદે 24 તારીખ સુધીમાં જ તાલુકામાં 24 ઇંચ વરસાદ ઝીક્યો છે. 23મી સુધીમાં 475 મિલીમીટર અને 24મીની સાંજના 6 વાગ્યા સુધીમાં જ 116 મિલીમીટર બીજો વધારાનો વરસાદ પડ્યો છે. હજુ વરસાદી વાતાવરણ જામ્યું હોય ત્યાં ધરતીપુત્રોને ખુશ કરી દે તેવી વરસાદ થવાની સંભાવના વર્તાઈ રહી છે. નવી કાર લેવી છે, ટેસ્ટ ડ્રાઈવ કરવું છે, જાણવું છે કે ગ્રાઉન્ડ ક્લિયરન્સ કેવું છે અથવા તો એના સોકર અને સોકઅપ્સર કઈ રીતે કામ કરે છે, શું કામ ચિંતા કરો? અરે, આ મહાનગરપાલિકાએ તમારા માટે મસ્તીનો રોડ બનાવ્યો છે અને એ છે છાપરા રોડ. અને છાપરા રોડ પર એસબીઆઈ બેંક પાસેનો આ મોટો ખાડાવાળો નીકવાળો રસ્તો. અમે તમે તેમાં તમારી ગાડી લઈને જશો ને એટલે તમને ખબર પડી જશે કે આનું ગ્રાઉન્ડ ક્લિયરન્સ કેવું છે, બેલેન્સિંગ કેવું છે, શોક અબ્સર કઈ રીતે કામ કરે છે અને ઝાટકા લાગે છે કે નહીં. પણ યાદ રાખજો, તમારા જોખમે ટેસ્ટ ડ્રાઈવ કરજો. ગાડી પલટી ગઈ તો મહાનગરપાલિકા ખર્ચો નહીં આપે ભાઈ. ગણદેવીના સોનવાડી ખાતે અંબિકા નદીના નવા બ્રિજના અંડરપાસમાં પાણી ભરાયા. જૂના અંડરપાસ સાથે લેવલ ન જળવાતા પાણીનો જળભરાવ થયો. ગણદેવી તાલુકામાં સોનવાડી ગામે અંબિકા નદી પર બનેલા પુલના ગળત તરફના અંડરપાસનું જૂના અંડરપાસ સાથે લેવલ ન જળવાતા આ અંડરપાસમાં 1.5 ફૂટ જેટલા પાણીનો ભરાવો થયો હતો.
આ વર્ષા ઋતુમાં પહેલીવાર લોકમાતા પૂર્ણા પહોંચી છે 14 ફૂટે. 14 ફૂટે લોકમાતા પૂર્ણા પહોંચતાની સાથે જ નયનરમ્ય દ્રશ્યો સામે આવ્યા છે. હાલ કોઈ ચિંતા કે ગભરાવાની જરૂર નથી, માત્ર અને માત્ર 14 ફૂટ પર સપાટી પહોંચી છે. The Navsari Diamond Merchant Association દ્વારા નવસારીના સાંસદ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી તેમજ ગુજરાતના પ્રદેશ પ્રમુખને સંબોધીને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે જેમાં ડીજીવીસીએલની નવસારી ખાતેની નવીન સર્કલ ઓફિસ મંજૂર કરવામાં આવે, દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડના નવસારીના સિટી ડિવિઝનને રૂરલ ડિવિઝનને વલસાડ સર્કલમાંથી ખસેડીને નવસારી ખાતે જ નવીન સર્કલ મંજૂર કરવાની રજૂઆત કરવા બાબતે એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
21 જૂન વિશ્વ યોગ દિવસ નિમિત્તે વિશ્વ સંગીત દિવસની વાંસદા તેમજ સમગ્ર દેશ દુનિયાએ ઉજવણી કરી, જેમાં વલસાડે નવો ચીલો ચિતરી આદિકવિ નરસિંહ મહેતાજીના પ્રભાતિયાને નગરમાં પ્રભાતફેરી સાથે જીવંત કર્યા. ભંજાતીએ 5 વાગ્યે નરસિંહ મહેતાના ભક્તિભર્યા પ્રભાતિયાના ગાનથી વલસાડના ખૂણે ખાંચરામાં ગુંજી ઉઠ્યા. તુલસીપત્ર આર્ટ ફાઉન્ડેશન અમદાવાદથી આવેલા કલાકારોએ રામસાગર મંજીરા જેવા પરંપરાગત વાદ્યો સાથે ભક્તિના સૂર રેલાવ્યા. લાયનવાદની પરંપરા શ્રેષ્ઠ છે, આ શબ્દો છે મોના દેસાઈના. Lions International Lions Club of નવસારીનો 69માં Lions president Rajshree ખરાદીનો પદગ્રહણ સમારંભ રામજી મંદિર નવસારી ખાતે યોજાયો. આ સમારંભની શરૂઆતની અંદર સમૂહમાં રાષ્ટ્રગીત ગાવામાં આવ્યું હતું. ત્યારબાદ ડૉક્ટર અંકિતા વર્મા દ્વારા ગણેશ વંદના અને ત્યારબાદ પિંકલ ગાંધીએ મિટિંગની શરૂઆત કરી હતી અને આ પ્રમાણે પ્રેસિડેન્ટ એવા રાજશ્રી ખરાદીનો પદગ્રહણ સમારંભ યોજવામાં આવ્યો હતો. ભારત સરકાર દ્વારા દેશના આદિવાસી સમુદાયના સર્વાંગી વિકાસને વેગવંતો બનાવવા ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જે અંતર્ગત ગુજરાત રાજ્યના 21 જિલ્લાઓના આદિવાસી વિસ્તારો અને સમુદાયોના સર્વગ્રાહી અને ટકાઉ વિકાસને સુનિશ્ચિત કરવા માટે ભારત સરકારની વિવિધ યોજનાઓ દ્વારા આવાસ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, આરોગ્ય અને પોષણ, શિક્ષણ, આજીવિકા, વીજળી જેવી વિવિધ પાયાની સુવિધાઓ પૂરી પાડવા પ્રધાનમંત્રીના આવતા 5 વર્ષના વિઝન હેઠળ કુલ્લે રૂપિયા 79,100 65 કરોડના બજેટ સાથે આદિજાતિ બાબતોના મંત્રાલય સહિત 17 મંત્રાલયો દ્વારા 25 હસ્તક્ષેપો લાગુ કરવામાં આવનાર છે. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન 29.5 ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન 23 ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધવા પામ્યું હતું. ભેજની વાત કરીએ તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ 95% તો સાંજ દરમિયાન 92% રહેવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો 5.7 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો અને પવનની દિશા સાઉથથી વેસ્ટ તરફની હતી. દેશભરમાં ધમકીભર્યા ઈમેલ કરનાર યુવતી ઝડપાઈ. રેની જોશીલડા નામની યુવતી ચેન્નઈથી એની ધરપકડ કરવામાં આવી છે. અત્યાર સુધીમાં દેશભરમાં એણે 21 ધમકીભર્યા ઈમેલો કર્યા હતા અને અમદાવાદમાં જે પ્લેન ક્રેશ થયું હતું એની જવાબદારી પણ એણે લીધી હતી અને એવો ધમકીભર્યો ઈમેલ કર્યો હતો. અમદાવાદ સહિત અન્ય 11 શહેરોમાં પણ ધમકીભર્યા ઈમેલ કર્યા હતા. મળતી માહિતી મુજબ એ એક સ્નાતક છે અને એણે સ્નાતકનો અભ્યાસ કર્યો હોવા છતાં પણ પ્રેમમાં નિષ્ફળતાના કારણે આવા પગલાં ભર્યા હોવાની વાતો પણ સામે આવી રહી છે. નવસારી જિલ્લાના ચીખલી તાલુકાના મીણકચ્છ ગામની ઘટના. મીણકચ્છ ખાડીમાં સ્થાનિક વ્યક્તિ તણાયો. રાત્રિના 9 કલાકે ઘરથી નીકળ્યો હતો. સવાર સુધી ઘરે પરત ન ફરતા શોધખોળ શરૂ કરવામાં આવી. સ્થાનિકોએ મીણકચ્છ ખાડી પાસે છેલ્લો જોયો હતો. ઘટનાની જાણ વહીવટીતંત્રને થતાં તમામ સ્ટાફ ઘટના સ્થળે પહોંચ્યો. પાણીનો પ્રવાહ વધારે હોવાના કારણે શોધખોળમાં આવી રહી છે મુશ્કેલી. ઘટનાની ગંભીરતા જોતા એસડીઆરએફની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી છે.
Shri Sathya Sai સેવા સમિતિ દ્વારા ડાંગ જિલ્લાના અંતરિયાળ ગામ કુસમાળ અને કોશિમ પાતાળની શાળાના 127 વિદ્યાર્થીઓને નોટબુક, રેઇનકોટ તેમજ ભોજન ભગવાન શ્રી સત્યનારાયણ બાબાની સ્વામી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે પ્રસાદી સ્વરૂપે વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રમાણે શ્રી સત્યસાઈ સેવા સમિતિ દ્વારા એક સેવાકીય કાર્ય કરાયું. કુરેલના રહેવાસી મિનેશભાઈ પટેલ, કે જેઓ હાલ યુએસએના રહેવાસી છે, એમના સંકલ્પથી કુરેલ ગામમાં અશ્વિનભાઈ ચૌધરીના ગ્રુપના સભ્યો દ્વારા અમદાવાદ વિમાન દુર્ઘટનાનો ભોગ બનેલાઓના આત્માઓની શાંતિ અર્થે તથા પહેલગામમાં આતંકવાદનો ભોગ બનેલા નિર્દોષ મૃતકોની આત્માની શાંતિ માટે મોરારી બાપુના ધર્મપત્ની નર્મદાબાના અવસાન નિમિત્તે સામૂહિક સુંદરકાંડ પારાયણ યોજવામાં આવ્યું હતું. ગુજરાતના દરેક ગામડાઓને મળશે હાઈસ્પીડ ઇન્ટરનેટ. રાજ્યમાં એમોડન્ડ ભારતનેટ પ્રોજેક્ટના ત્રીજા તબક્કાનો થશે શુભારંભ. રાજ્યભરમાં ભારતનેટ ફેઝ 3ની અમલીકરણ કામગીરી માટે ગાંધીનગર ખાતે મુખ્ય સચિવ પંકજ જોશી અને કેન્દ્રીય દૂરસંચાર વિભાગના સચિવ નીરજ મિત્તલની પ્રેરક ઉપસ્થિતિમાં ચાર સહભાગી પક્ષો વચ્ચે રાજ્ય કરાર સંપન્ન કરાયો. ગુજરાત રાજ્યના વિજ્ઞાન અને પ્રાદ્યોગિકી વિભાગ, Gujarat Fibre Grid Network Limited, Bharat સરકાર ડિજિટલ ભારત નિધિ તેમજ ભારત સંચાર નિગમ લિમિટેડ વચ્ચે ચાર પક્ષીય કરાર થયો. હિન્દુ સંગઠન વાંસદા અને હનુમાન ચાલીસા પરિવાર વાંસદા દ્વારા ત્રિદિવસીય પ્રવાસનું આયોજન કરાયું. વાંસદા ગામમાં ફળીએ ફળીએ દર શનિવારે હનુમાન ચાલીસાના પાઠ કરતું હિન્દુ સંગઠન વાંસદા અને હનુમાન ચાલીસા પરિવાર દ્વારા ધાર્મિક પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 150 જેટલા ભક્તોએ ભાગ લીધો હતો, જેમાં ઉજ્જૈન, ઓમકારેશ્વર, ઇન્દોરનો સમાવેશ થાય છે. બસોની વિધિવત પૂજા અર્ચના કરી ગણપતિ મંદિર વાંસદાથી કેસરી ઝંડી બતાવીને પ્રયાણ કરાવવામાં આવ્યું હતું, જેમાં ગામના અગ્રણીઓ પ્રદ્યુમનસિંહ સોલંકી, સુભાષભાઈ પારેખ, ધર્મેશભાઈ પુરોહિત, હર્ષિલભાઈ ઢીમ્મર, ભાવિનભાઈ ભાવસાર, બીનાબેન પુરોહિત વગેરે હાજર રહ્યા હતા. વાંસદાના કંડોલપાડા ખાતે લાઇબ્રેરીનું ઉદ્ઘાટન કરાયું. કંડોલપાડા ગામે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર લાઇબ્રેરીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા. જેમાં doctor Sunilbhai Patel, Shraddha Nursing Home, Rainbow Warriors Group Dharampur, ગામના સરપંચ રાકેશભાઈ, ગામના સામાજિક કાર્યકર વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
ડાંગના સામગાહન રેન્જમાં સમાવિષ્ટ ધુમખલ પ્લાન્ટેશન નર્સરીના કૂવામાં દીપડાનું બચ્ચું પડતા વન વિભાગ ટીમે તેનું રેસ્ક્યુ કરી સહી સલામત બહાર કાઢ્યું. દક્ષિણ વન વિભાગ ડાંગ હસ્તકની સામગાહન રેન્જમાં આ લાગુ ધુમલખ પ્લાન્ટેશન નર્સરી વિસ્તારમાં ગત રવિવારના રાત્રિના અરસામાં એક દીપડીએ બે બચ્ચા સાથે શિકારની શોધમાં નીકળી હતી. અહીં રાત્રિના અરસામાં દીપડીના બંને બચ્ચાઓ સામસામે શિકારની શોધમાં ભટકતી ભટકતી ધુમલખ પ્લાન્ટેશન નર્સરીના કમ્પાઉન્ડમાં ઘૂસી હતી અને પ્લાન્ટેશન નર્સરીના કૂવા પાસેથી પસાર થતી વેળા બચ્ચું કૂવામાં કૂદકો મારતા એ પડી જવા પામ્યું હતું, જેને કારણે લઈ એનું રેસ્ક્યુ કરી અને સહી સલામત બહાર કાઢવામાં આવ્યું હતું. ખેરગામ પીપલખેડ રાજ્ય ધોરીમાર્ગ પર નીલગિરીના વૃક્ષ પડતા રસ્તો બંધ. રસ્તા પર અવરજવર ચાલુ હોવા છતાં સદનસીબે કોઈ જાનહાનિ ન થઈ. ખેરગામ પીપલખેડ રાજ્ય ધોરીમાર્ગ પર સોમવારે સવારે અચાનક એક વર્ષો જૂનું વૃક્ષ તૂટી પડતા રસ્તા ઉપર અવરજવર બંધ થઈ જવા પામી હતી, જેને લઈને રસ્તો બંધ થઈ ગયો હતો અને સતત વાહન વ્યવહારથી ધમધમતા આ માર્ગ પર અવરજવર બંધ થતાં બંને તરફ થોડીવાર માટે વાહનોની કતાર લાગી ગઈ હતી. જોકે ગામમાં અંદરના રસ્તે વાહનો ડાયવર્ટ કરાયા બાદ એકાદ કલાક બાદ રસ્તા ઉપરથી વૃક્ષ દૂર કરાતા રસ્તો પુનઃ અવરજવર માટે શરૂ કરાયો હતો.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।